ભરૂચમાં સસ્કાર ભારતી ટ્રસ્ટના આયોજન હેઠળ યોજાનાર ભરૂચ મોડેલ યુનાઇટેડ નેશનલ બીએમ યુએન બે હજાર પચીસ અંગે માહિતી આપવા માટે જુલાઈ બે હજાર પચીસના રોજ ભરૂચના રૂમટા વિદ્યાભવન ખાતે પ્રેસ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું મીડિયા પ્રતિનિધિઓના ઉપસ્થિતિમાં આયોજક દ્વારા બીએમ યુએન બે હજાર પચીસનું વિઝન લક્ષ્યાંક અને કાર્યક્રમનું સંપૂર્ણ માળખું રજૂ કરવામાં આવ્યું હતું આ વર્ષ પાંચ અને છ જુલાઈના રૂંગટા લેવાનો ભવન ખાતે પરિષદનું ઉદઘાટન પાંચ જુલાઈના રોજ થશે જેમાં ભરૂચના માનનીય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે સાથે જ હોમિલેબના સ્થાપક કલામ સેન્ટરના સી અને પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર કલામના સલાહકાર શ્રી જનપાલ વિશિષ્ટ અતિથિ તરીકે હાજરી આપશે સમારંભની અધ્યક્ષતા સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા કરશે બીએમ યુએન બે હજાર પચીસમાં પાંચ આંતરરાષ્ટ્રીય સમિતિઓ યુનાઇટેડ નેશનલ જનરલ અસ્મ યુ જી એ યુનાઇટેડ નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ યુ એન એસ સી ડબલ્યુ એચ એચ આર અને યુએનઆઈસી અને ત્રણ રાષ્ટ્રીય સમિતિઓ લોકસભા રાજ્યસભા અને ગુજરાત વિધાનસભા સામેલ રહેશે જેમાં વિદ્યાર્થીઓના રોગચાળા પ્રતિસાદ શાંતિ જાળવણી શિક્ષણ સુધારા સાયબર કાયદા અને એક રાષ્ટ્ર એક ચૂંટણી જેવા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરશે વિશિષ્ટ રીતે આ પરિષદમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત પ્રેસ કોર્પર્સ પણ જોડાશે જે રિયલ ટાઈમ રિપોર્ટિંગ સંપાદકીય લેખન અને પત્રકાર પરિષદના અનુકરણની વિદ્યાર્થીઓને મીડિયા ક્ષેત્રે તાલીમ આપશે છ જુલાઈના રોજ બીએમ યુએન બે હજાર સમારંભ સાથે પૂર્ણ થશે સમાપન સમારંભે પૂર્વ ધારાસભ્ય શ્રી દુષ્યંત પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે સાથે જ સેટેલાઇઝિંગ ચેન્જ યુથ લીડરશિપ એન્ડ ગ્લોબલ રિસ્પોન્સિબિલિટી વિષયક પેનલ ચર્ચાનું આયોજન પણ કરાયું છે જેમાં શ્રી દુષ્યંત પટેલની શ્રી રાકેશ ભટ્ટ અને શ્રી ઉત્પલ શાહ જેવા વિશિષ્ટ પ્રતિષ્ઠ વક્તાઓ વિદ્યાર્થીઓને પ્રેરણા આપશે આ ચર્ચા સત્રનો સંચાલન સંસ્કાર વિદ્યાભવનના વિદ્યાર્થીઓ નેતા દિવ્યાસ શર્મા કરશે બી એમ યુએન બે હજાર પચીસના ભવિષ્યના નેતાઓ નૈતિકતા વિચાર શક્તિ અને વિશ્વિક દૃષ્ટિકોણ સાથે ઘટવાનું મક્કમ ઉદ્દેશ્ય ધરાવે છે સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા યુવા નેતૃત્વ વૈશ્વિક નાગરિકો અને સંવાદ માટેના મંચને બળ આપતી અનોખી પહેલરૂપ કાર્યક્રમની સમગ્ર ભરૂચમાં ભારે પ્રશંસા થઈ રહી છે સંસ્કાર ભારતી ટ્રસ્ટ કે જે હંમેશાથી વિદ્યાર્થીઓને એક વૈશ્વિક મંચ અને વૈશ્વિક અભિગમ આપવા માટે પ્રતિબદ્ધ છે અને એના જ ઉપલક્ષ્યમાં તારીખ પાંચ અને છ જુલાઈના રોજ ભરૂચમાં પ્રથમ વખત ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન સંસ્કાર ભારતી ટ્રસ્ટ કરી રહ્યું છે જેનું જેનું ઉદઘાટન તારીખ પાંચ જુલાઈના રોજ રાખવામાં આવેલ છે જેમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર તથા સી ઈઓ કલામ સેન્ટર શ્રી પારસી ઉપસ્થિત રહેશે તથા ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમારા ટ્રસ્ટ અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન સરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમની શરૂઆત થશે જેમાં ભરૂચની પંદરથી વધુ અગ્રગણ્ય શાળાઓ તથા બસોથી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ ભૂમિકામાં વૈશ્વિક નેતાઓ સંસદ સભ્ય અને ધારાસભ્યની ભૂમિકામાં આ બંને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમિતિ પર પોતાનું જે ધ્યાન છે કેન્દ્રિત કરશે જેમાં આંતરરાષ્ટ્રીયમાં પાંચ સાથે રાષ્ટ્રીય રાષ્ટ્રીય સમિતિમાં લોકસભા રાજ્યસભા ધારાસભ્ય વિધાનસભા અને નેશનલ પ્રેસ અને ઇન્ટરનેશનલ પ્રેસ આમ કુલ

ની ભૂમિકામાં જે હશે એ જે તે ધારાસભ્ય સ્થાનિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે પોતામાં ખરાબમાં ખરાબ પ્રશ્ન છે એ બાબતે કોઈ ચર્ચા એ બાબતે જે ધારાસભ્યને જે ભૂમિકા આપી છે જે એનું રિફ્લેક્શન કરશે એના પર અભ્યાસ કરીને એના પર વાત કરશે બીએમ યુ એન આજકાલ કે યુવાઓ કે લીએ એક સુવર્ણ સંધિયા જહાં પર યુવા આ કે આપણે खुद को प्रस्तुत कर सकता है हमारे विचारधाराएं प्रस्तुत कर सकता है आजकल के जनरेशन के पास बहुत सारे सोल्यूशन होते हैं हमें हमारा प्रतिनिधित्व अगर करना हो तो हम बी एम आ सकता है जहाँ पर हमें हमारी कमेटी अलॉटेड होगी हम डेलीगेट होंगे और हम हमारी चीजें सल्यूशंस उपाय सारे प्रस्तुत कर सकते हैं हम पॉलिटिकल चीज़ों के बारे में भी बोल सकते हैं हमारे मुद्दों पर हमारे विचार प्रस्तुत कर सकते हैं बी एक ऐसा साधन है जहाँ पर बच्चे आके खुद को निपुण बनाते हैं वहाँ આ કર ય પર આપણે સોલ્યુશન દેતા હોય ખુદ કે વિચાર પ્રસ્તુત કરતા હોય એક ઉજ્જવલ ભવિષ્ય કે લી સશક્ત હોતા હોય